નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીમાં આજે એક નવું સોપાન એટલે કે સ્વાદના શોખીનો માટે ગોપાલ લોચો આવી ગયો છે. ગોપાલ લોચો નવસારી સિટીમાં છે, પરંતુ સિટીની બહાર એટલે કે છાપરા રોડ વિસ્તારમાં અત્યારે જે છાપરા ચાર રસ્તા ખાતે નવું શરૂઆત થઈ છે. આજે શુભારંભ છે અને ગોપાલ લોચાના જે માલિક છે તે આપણી સાથે છે. અ, આજે નવસારીમાં પ્રારંભ થયો.
હમ આજે સારો છે, ઘણો સારો રિસ્પોન્સ મળ્યો અને અમારે હતું જ ઇન્કવાયરી કે ભાઈ, તમે નવસારીમાં ક્યારે આવો, નવસારીમાં ક્યારે આવો. કસ્ટમરોને અમારે હતા જ ડિમાન્ડ.
અ, નવસારી તમારું સુરતમાં તો ફેમસ છે, પણ નવસારીમાં પર્પઝ શું ખાસ?
નવસારી કેવું છે કે હવે તો સુરત, નવસારીનું પબ્લિક તો સુરત જોબ પર આવતો ને એવી રીતના આવતો, એટલે લોકોને કેવું ટાઈમ નહીં મળે સિટીમાં આવવાનું કે અમારી બ્રાન્ચ પર આવવાનું લોચા, તો લોકોને લોચો ખાવાનું થોડું હોય ડિમાન્ડ. હવે સુરતમાં એ છે તો નવસારીમાં આવે, તમારું કામ થઈ જાય, આવતા જતા લોચો ખાતા જાય ઘરવાળાના બધા. જોબ પર આવતા હોય તો કદાચ સિંગલ પર્સન હોય તો એનું ફેમિલી બાકી રહી જાય લોચો ખાવામાં, તો હવે એના ફેમિલી લઈને બી અહીંયા નવસારીમાં આવી શકે નવસારી વાળું પબ્લિક.
આપણે ત્યાં લોચાની કઈ કઈ વેરાયટીઓ મળશે, કયા પ્રકારનો?
હવે તો સત્તર થી વીસ જાતના લોચા મળે છે, તેલવાળાથી લઈને મેક્સિકન, ઇટાલિયન એ બધી જ રીતના મળે. ક્રીમ ઓનિયન મળે છે, કસાટા લોચો મળે છે, બ્લેક એન્ડ રેડ મળે છે, બધી નવી નવી ફ્યુઝન ફ્લેવર બધી મળે છે આપણે ત્યાં.
અ, ખાસ જે ફેમસ લોચાનો ફ્લેવર હોય તે કયો?
એક નંબર અમારો ફર્સ્ટ બેઝિક લોચો હોય ને તો બટર લોચો છે અને ત્યાર પછી ગ્રીન ગાર્લિક લોચો આવે છે. તો અમે ઓલ સિઝનમાં રાખીએ છીએ. હજાર રૂપિયા, બારસો રૂપિયા કિલો બી ગાર્લિક ત્યાર લગીને અમે લાવીએ, જ્યાં લગીન માર્કેટમાં અવેલેબલ હોવું જોઈએ અમારી ટાઈપનું સિલેક્ટેડ ગ્રીન ગાર્લિક, ત્યાર લગીને અમે લાવીએ.
સ્વાદના શોખીનો મને શું કહેશો નવસારીના સ્વાદ?
અ, નવસારીના સ્વાદના શોખીનોને એવું કહીએ છીએ કે હવે સુરતમાં આવો છો તેની જગ્યા પર હવે નવસારીમાં અમે તમારે ત્યાં આવ્યા છે તો અમને તમને ટેસ્ટ કરવાનો મોકો આપજો, તમારા ફેમિલીને ટેસ્ટ કરવાનો મોકો આપજો.
ગોપાલભાઈ સાથે વાત કરી. ગોપાલભાઈ કહ્યું કે નવસારીના જે સ્વાદના શોખીનો છે સુરત સુધી લાંબા થતા હતા, પણ હવે સુરત સુધી જવાની જરૂર નથી. હવે નવસારીમાં આવી ગયો છે ગોપાલ લોચો અને ગોપાલ લોચાની બ્રાન્ચ નવસારીના છાપરા ચાર રસ્તા નજીક ચાલુ થઈ ગઈ છે અને અનેક વેરાયટી, એમને જે પ્રમાણે કહ્યું કે કેટલા પ્રકારના વેરા તેમના લોચા છે અને તેમાં પણ ગાર્લિક જે એમનો ખાસ ફેમસ છે. તો જરૂરથી નવસારીની જનતાને ખાસ અપીલ છે કે આવજો, એકવાર જરૂરથી અહીંયા ટેસ્ટ કરવા માટે પધારજો અને ગોપાલ લોચાનો ટ્રાય કરીને આ કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કયા પ્રકારનો તમને લાગ્યો લોચાનો સ્વાદ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.